શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને ભાદરવી અમાવસ્યા સુધી શ્રાદ્ધ પક્ષ ચાલુ થવાનો છે. આ દરમિયાન સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પણ આવનાર છે. આ શ્રાદ્ધ પક્ષમાં શું કરવું અને શું ન કરવું, કેવી રીતે પિતૃદેવતાઓને પ્રસન્ન કરવું, શ્રાદ્ધ અને તર્પણ કરવાથી શું ફળ મળે છે તે બધું જાણીશું. સાથે જ પિતૃશ્રાદ્ધ કઈ રીતથી કરવું, શ્રાદ્ધનું મહત્વ શું છે, પિતૃદોષના લક્ષણો શું છે અને પિતૃશ્રાદ્ધ કરવાથી શું લાભ થાય છે તે પણ સમજશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોની માહિતી તરત મળે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃદેવતાની જય. પિતૃની પ્રસન્નતા માટે શ્રદ્ધાભાવથી જે કાર્ય કરવામાં આવે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધનું મહત્વ મહાભારત, વાયુપુરાણ, મત્સ્યપુરાણ, માર્કંડેય પુરાણ, પદ્મપુરાણ, મનુસ્મૃતિ અને ઉપનિષદોમાં સમજાવવામાં આવ્યું છે. માનવ જીવનમાં પાંચ મહાયજ્ઞ જણાવ્યા છે. એક, દેવયજ્ઞ, દેવોની પૂજા કરવી. બે, ઋષિયજ્ઞ, ઋષિઓ માટે સ્વાધ્યાય અને પાઠ કરવો. ત્રણ, પિતૃયજ્ઞ, પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવું. ચાર, ભૂતયજ્ઞ, માઇનસ પ્રાણીઓ માટે ભોજન અથવા સેવા કરવી. પાંચ, અતિથિ યજ્ઞ, અતિથિઓને અન્નદાન કરવું. યજ્ઞોથી જીવન સાર્થક બને છે અને ઋણમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને પિતૃયજ્ઞ માટે ભાદરવા માસના આ સોળ દિવસ અને દર માસની અમાવસ્યા શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરેક ગૃહસ્થની પવિત્ર ફરજ છે કે પોતાના પૂર્વજ માટે શ્રાદ્ધ કર્મ કરવું. પિતૃલોકમાં રહેલા પિતૃઓ પાસે અલૌકિક શક્તિ હોય છે. જ્યારે શ્રાદ્ધના મંત્રો ઉચ્ચારવામાં આવે છે ત્યારે પિતૃઓ તેને સાંભળે છે, સમજે છે અને પ્રસન્ન થાય છે. શ્રાદ્ધમાં આપેલું દાન સૂર્યના કિરણો દ્વારા પિતૃઓ સુધી પહોંચે છે. તેથી શ્રાદ્ધમાં સૂર્યનારાયણની પૂજા પણ કરાય છે. ભાદરવા પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પડે છે. ગ્રહણ સમયે દાન અને પુણ્ય કરવાથી હજારો ગણું ફળ મળે છે. હવે એક કથા જાણીએ. માઇનસ દ્વાપર યુગમાં મહાભારત યુદ્ધ દરમિયાન કર્ણનું અવસાન થયું. તેની આત્મા સ્વર્ગે ગઈ, પરંતુ ત્યાં તેને ભોજન મળતું નહોતું. બદલે તેને સોનું અને આભૂષણ જ મળતા. કર્ણે નિરાશ થઈ ઇન્દ્રદેવને પૂછ્યું, મને ભોજન કેમ નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કહ્યું, કર્ણની કથા અને શ્રાદ્ધ પક્ષનું મહત્વ. ઇન્દ્રદેવ કર્ણને કહે છે, માઇનસ તમે સમગ્ર જીવનમાં સોનું, ચાંદી અને અન્ય ચીજ વસ્તુઓનું દાન કર્યું, પરંતુ તમારા પૂર્વજો માટે ક્યારેય કોઈ કાર્ય કર્યું નથી. કર્ણએ જવાબ આપ્યો, માઇનસ હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતો, એટલે હું તેમના માટે કંઈ કરી શક્યો નહીં. ત્યારે ઇન્દ્રદેવ કહે છે, માઇનસ ભાદરવા માસના સોળ દિવસની અવધિ દરમિયાન તમે પૃથ્વી પર જાઓ, ત્યાં જઈને પિતૃઓ માટે શ્રાદ્ધ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો. ત્યારબાદ તમને અહીં ભોજન પ્રાપ્ત થશે. પછી કર્ણને પૃથ્વી પર મોકલવામાં આવ્યો અને તેણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કર્યું. ત્યાર પછી તેને ફરી મોક્ષ પ્રાપ્ત થયો. આ કથા બતાવે છે કે શ્રાદ્ધ પક્ષનું મહત્વ ઘણું છે અને આપણે પણ પિતૃઓ માટે દાન પુણ્ય કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન નિયમિત પીપળાનું પૂજન અને તુલસી ક્યારાનું પૂજન કરવું જોઈએ. તુલસી પર જલ અર્પણ કરીને દીપદાન કરવું શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધ અથવા પિતૃ કાર્ય કરતી વખતે તુલસીનો પ્રયોગ કરવો જોઈએ. ગંગાજળનો ઉપયોગ કરવો, કુશા ઘાસની પવિત્રી પહેરવી અને કુશાનો ઉપયોગ કરવો જોઈએ. કુશા ઘાસ કેમ પવિત્ર છે? ગરુડ પુરાણમાં લખ્યું છે કે જ્યારે ગરુડદેવ અમૃતનો કળશ લઈને સ્વર્ગ જઈ રહ્યા હતા, ત્યારે તેની થોડી બૂંદ પૃથ્વી પર પડી અને ત્યાંથી કુશા ઘાસ ઉત્પન્ન થયું. આથી કુશાને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શ્રાદ્ધ વખતે આંગળીમાં કુશાની પવિત્રી પહેરીને પિતૃનું સ્મરણ કરવું જોઈએ. પિતૃને જલ અર્પિત કરતી વખતે અંગૂઠાનો ઉપયોગ થાય છે. શ્રાદ્ધમાં બે હાથની અંજલિ ભરીને અથવા લોટાથી જલ અર્પણ કરીએ છીએ અને તે જલ અંગૂઠાના માધ્યમથી વહેવું જોઈએ. અંગૂઠાના ભાગને પિતૃતીર્થ કહેવામાં આવે છે, એટલે જલ અંગૂઠાથી જ અર્પિત કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પશ્ચિમી દેશોમાં પણ શ્રદ્ધાંજલિ પ્રથા છે. ભારત જ નહીં, વિદેશમાં પણ મૃત્યુ પામેલા આત્માઓ માટે લોકો પુષ્પ ચઢાવીને પ્રાર્થના કરે છે. વિજ્ઞાનની દૃષ્ટિએ પણ શ્રાદ્ધ અને દાનથી લાભ થાય છે તેવું સંશોધન થયું છે. ગરુડ પુરાણની કથા. ગરુડદેવ ભગવાન નારાયણને પૂછે છે, માઇનસ હે સ્વામી, શું કોઈએ ક્યારેય પિતૃઓને પૃથ્વી પર શ્રાદ્ધમાં ભોજન કરતા જોયા છે? ભગવાન કહે છે, માઇનસ હા, સાંભળ. જ્યારે શ્રીરામજી વનમાં ગયા હતા ત્યારે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં ગયા. ત્યાં શ્રીરામજીએ શ્રાદ્ધ કરવાનો નિર્ધાર કર્યો. સીતાજીએ ફળ રાંધીને અન્ન તૈયાર કર્યું અને શ્રીરામજીની આજ્ઞાથી દીક્ષિત થઈને શ્રાદ્ધ વિધિ કરી. એ સમયે બપોરનો સમય હતો. શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ સમય અગિયારમી બાર વાગ્યાનો માનવામાં આવે છે.
શ્રાદ્ધ માટે આમંત્રિત થયેલા ઋષિઓ આવ્યા. સીતાજી લજ્જાને કારણે લતાઓની પાછળ છુપાઈ ગઈ. પછી શ્રીરામજીએ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને બાદમાં સીતાજીને પૂછ્યું, માઇનસ હે સીતે, બ્રાહ્મણોને જોઈને તમે કેમ છુપાઈ ગઈ? સીતાજીએ જવાબ આપ્યો, માઇનસ હે સ્વામી, મને બ્રાહ્મણોના રૂપમાં આપના પિતાશ્રી અને અન્ય બે મહાપુરુષોના દર્શન થયા, તેથી હું લજ્જાને કારણે છુપાઈ ગઈ. આ કથા બતાવે છે કે શ્રાદ્ધ સમયે પિતૃઓ કોઈ ન કોઈ રૂપમાં આવીને આશીર્વાદ આપે છે. શ્રાદ્ધના લાભ અને નિયમો. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે યોગ્ય સમય પર કરેલા શ્રાદ્ધથી કુળમાં કોઈ દુઃખી થતું નથી. પિતૃપૂજનથી આયુષ્ય, સંતાન, યશ, સુખ, ધન, ધાન્ય વગેરે મળે છે. દેવકાર્ય કરતાં પણ પિતૃકાર્યનું વિશેષ મહત્વ છે. દેવતાઓ કરતા પહેલા પિતૃઓને પ્રસન્ન કરવું જોઈએ. શ્રાદ્ધમાં આપવામાં આવેલ અન્ન, જળ વગેરેનો લાભ વિવિધ યોનિઓમાં રહેલા પિતૃઓને મળે છે. શ્રાદ્ધમાં શુદ્ધ મનથી કરેલું અન્નદાન, જલદાન પિતૃ. ભગવાન નારાયણ ગરુડને કહે છે, માઇનસ હે ગરુડ, આ સંસારમાં શ્રાદ્ધનો મહિમા અતિ વિશાળ છે. શ્રાદ્ધ વિના પિતૃ સંતોષ પામતા નથી. શ્રાદ્ધનું મહત્વ અને પિતૃદોષ નિવારણ. શ્રાદ્ધના નિમિત્તે આપેલા અન્ન, જળ, ધન વગેરેનો લાભ પિતૃઓને મળે છે. યથાશક્તિ કરવામાં આવેલ શ્રાદ્ધ પિતૃઓની તૃપ્તિનું કારણ બને છે. જગતપિતા બ્રહ્માજીનું કહેવું છે કે મનુષ્ય જે શ્રાદ્ધ કરે છે તેના પિતૃઓ હંમેશા તૃપ્ત રહીને સંતાન, સુખ અને સંપત્તિ આપે છે. શ્રાદ્ધ વખતે દાદા સુધીના પિતૃઓનું નામ અને ગોત્ર બોલીને અન્ન, જળ વગેરે અર્પણ કરવું જોઈએ. શ્રાદ્ધથી પિતૃગણ પ્રસન્ન થઈને કર્તાને દીર્ઘાયુષ્ય, સંતાન, સુખ, ધન અને મનોકામના પૂર્ણ કરે છે. માર્કંડેય પુરાણમાં લખ્યું છે કે શ્રાદ્ધથી પ્રસન્ન થયેલા પિતૃઓ રાજ્ય, સ્વર્ગ અને મોક્ષ પણ આપે છે. શ્રાદ્ધમાં ચાંદીનું દાન વિશેષ શુભ માનવામાં આવે છે, કારણ કે ચાંદી પિતૃઓને અત્યંત પ્રિય છે. સોનું, ચાંદી, તાંબાની વસ્તુઓ, જનોઈ, તલ, વસ્ત્ર, દર્ભ, કામળા વગેરેનો ઉપયોગ શ્રાદ્ધમાં કરવો જોઈએ. શ્રાદ્ધના દિવસો અને તેમના ફળ. પૂર્ણિમા. પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ કરવાથી બુદ્ધિ, સ્મરણશક્તિ અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. એકમ, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. બીજ, રાજા સમાન સુખ મળે છે. ત્રીજ, શત્રુઓનો નાશ થાય છે. ચતુર્થી, છળકપટ દૂર થાય છે. પાંચમ, લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. છઠ, દેવતાઓ પ્રસન્ન થાય છે. સાતમ, મહાન યજ્ઞનું પુણ્ય મળે છે. આઠમ, તમામ સમૃદ્ધિઓ પ્રાપ્ત થાય છે. નવમી, અઢળક ઐશ્વર્ય મળે છે. દશમી, લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. એકાદશી, વેદ પાઠન સમાન પુણ્ય મળે છે. બારસ, અન્નની પ્રાપ્તિ થાય છે.
તેરસ, સંતાન, બુદ્ધિ, દીર્ઘાયુ મળે છે. ચૌદસ, યુવાન મૃત્યુ પામેલા અથવા યુદ્ધમાં માર્યા ગયેલા માટે શ્રાદ્ધ થાય છે. અમાવસ્યા, સર્વશ્રેષ્ઠ ફળ મળે છે. પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે. અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ચંદ્રમાને તર્પણ કરવું જોઈએ. શ્રાદ્ધના પ્રકાર: નિત્ય શ્રાદ્ધ, રોજ કરવું. નૈમિત્તિક શ્રાદ્ધ, એકાદશીના દિવસે કરવું. કામ્ય શ્રાદ્ધ, મનોકામના માટે કરવું. વૃદ્ધિ શ્રાદ્ધ, લગ્ન જેવા પ્રસંગે કરવું. ગોષ્ઠ શ્રાદ્ધ, ગૌશાળામાં કરવું. શુદ્ધિ શ્રાદ્ધ, પાપથી મુક્તિ માટે કરવું. કર્માંગ શ્રાદ્ધ, સંસ્કારો વખતે કરવું. તુષ્ટિ શ્રાદ્ધ, દેશ છોડીને ગયેલા માટે કરવું. દૈવિક શ્રાદ્ધ, દેવતાઓ માટે કરવું. ક્ષયા અથવા સાવત્સરિક શ્રાદ્ધ, વર્ષે એકવાર કરવું. દશા શ્રાદ્ધ, મૃત્યુના દસમા દિવસે કરવું. પિતૃદોષ શા માટે થાય છે? અંતિમ ક્રિયા વિધિ વિધાનથી ન કરવામાં આવે. અજાણતા સર્પહત્યા થાય, કારણ કે સર્પ રાહુ કેતુ સંબંધિત છે. પીપળા, વડ, લીમડા જેવા વૃક્ષ કાપવામાં આવે. અકાળ મૃત્યુ થાય. પિતૃઓનું પિંડદાન અથવા શ્રાદ્ધ ન થાય. પિતૃદોષના લક્ષણો: વારંવાર બીમારીઓ થવી, આર્થિક તંગી અને ધનની હંમેશા ખોટ, વૈવાહિક જીવનમાં મતભેદ, સંતાન સુખમાં કમી, કારકિર્દીમાં અડચણો, ઘરમાં હંમેશા ઝઘડો અને કલહ. પિતૃદોષ નિવારણના ઉપાય: પિતૃપક્ષમાં તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કરવું. ભાગવત સપ્તાહ પારાયણ, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ, ગીતા પાઠ કરવો. પિતૃઓ માટે દીપક પ્રગટાવવો દક્ષિણ દિશામાં. પિતૃ નામે દાન કરવું. પીપળાનું પૂજન અને ગંગાજળ અર્પણ કરવું. મહાદેવની પૂજા કરવી. તલ, નાગ, નાગિનની જોડ, શ્રીફળ અર્પણ કરીને વહેતી નદીમાં વહાવવું. ગાયને રોટલી, કૂતરાને રોટલી, કાગડા અને કીડિયારાને અન્ન આપવું. જો આ બધું શક્ય ન હોય તો સૂર્યને જલ સાથે તિલાંજલિ આપવી અને પિતૃઓને પ્રાર્થના કરવી, હે મારા પિતૃઓ, મારી પાસે ધન નથી, સામગ્રી નથી, પરંતુ આ તિલજળની અંજલિ સ્વીકારો અને તૃપ્ત થાઓ, મને આશીર્વાદ આપો. પછી ગાયને લીલું ઘાસ ખવડાવવું. હૃદયપૂર્વક કરેલી પ્રાર્થનાથી પણ પિતૃ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. મિત્રો, આશા છે કે આ માહિતી ઉપયોગી લાગશે. બોલો પિતૃદેવતાની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.